ધાવાગીર. બોલો, આપણા તાલુકાનું નામ? તાલાળા ગીર. અને આપણા જિલ્લાનું નામ શું છે? જિલ્લાનું નામ શું છે? જિલ્લો છે, પણ એનું નામ શું છે? હા, શું નામ છે? પછી આપણા દેશનું નામ? ભારત. ખંડનું નામ? રાજધાનીનું નામ? પાટનગરનું નામ? ગાંધીનગર. આપણા રાષ્ટ્રપિતા ગાંધી બાપુ. અને આપણા વડાપ્રધાન કોણ છે?
મોદી સાહેબ.
મોદી સાહેબ. તો મોદી સાહેબ ક્યાં આવે છે રવિવારે? ક્યાં? સોમનાથ. ક્યાં આવે છે? સોમનાથ. સોમનાથ ક્યાં ભગવાન છે?
સોમનાથ ભગવાન.
સોમનાથ ભગવાન. ક્યાં ભગવાન છે? શંકર ભગવાન. સોમનાથ મહાદેવ મન છે. કોણ છે? તમે સોમનાથ જાઓ છો? ફરવા ગયા છો? તો સોમનાથ મોદીજી શું કામ આવે છે ખબર છે? હે? સ્વાભિમાન પર્વની ઉજવણી છે. શું છે? સ્વાભિમાન પર્વ છે. શું છે? સોમનાથ સ્વાભિમાન પર્વ. એટલે એટલા માટે મોદીજી સોમનાથ આવે છે આપણા જિલ્લામાં. ક્યાં આવે છે? સોમનાથ જિલ્લામાં આવે ને? તો સોમનાથ તમે ગયા હશે ને, તો ત્યાં એક વીર હમીરસિંહ ગોહિલની મૂર્તિ છે, છે ને? કેની ઉપર બેસેલા છે હમીરસિંહ? કેની ઉપર? ઘોડા ઉપર. તો જ્યારે જ્યારે સોમનાથ પર હુમલો થયો ને, ત્યારે ત્યારે હમીરસિંહ ગોહિલે છે ને એ બચાવેલું છે સોમનાથને. શું કરેલું છે? હા. અને એક મૂર્તિ સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ છે અહીંયા, છે ને? મોટી બધી છે ને? તો એને નવું સોમનાથ નિર્માણ કર્યું હતું. શું કર્યું? હા. તો 1000 વર્ષ પૂરા થયા ને, તો એ માટે સ્વાભિમાન પર્વની ઉજવણી કરવામાં આવે છે. શું કરવામાં? તો ત્યાં છે ને 108 ઘોડા હાલશે, પછી લાઈવ રોડ શો કરશે. હા, બધા તમે સોમનાથ મમ્મી પપ્પાને કહેજો કે સોમનાથ રવિવારે જવાનું છે, ટીચરે કીધું છે. જાશો ને બધા? હે? હા, વીર ગોહિલસિંહ, હમીર ગોહિલસિંહ છે ને, એને સોમનાથ પર હુમલો થયો હતો ને, એટલે એમાં શહીદ થઈ ગયા હતા બચાવવામાં, સોમનાથને બચાવવામાં હતા ને. તો 8 તારીખ, 9 તારીખ અને 10 તારીખ સુધી સોમનાથ કાર્યક્રમ છે, છે ને? તો અત્યારે બધાય ભક્તો છે ને ઓમ ઓમ નો મંત્રનો ઉચ્ચાર કરે છે. તો બધાય ઓમ બોલો, ચાલો.
નમઃ શિવાય. પછી એકવાર જોરથી સોમનાથ દાદા સાંભળે ને એ રીતે જયકારો કરવાનો છે. કરશો ને? સોમનાથ હર હર મહાદેવ હર. બોલો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. જોરથી બોલો, હર હર મહાદેવ, હર હર મહાદેવ.